હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? અને બાની ગાડી ચાલુ થાય છે.
હા હો, ચાલુ જ થાય ને ડીશમાં આવે એટલે પણ ઠંડુ થઈ જાય સાન ભાખરી બે.
આજે ઘણા ટાઈમ પછી હું ભાખરી ખાઉં છું. આપણે બે જો કે આમ ના, તમે તો ખાતા હતા હમણાં વચ્ચે.
હું તો ખાઉં.
તો આજે શું થયો? ગુરુવાર.
હા.
આજે છે ગુરુવાર અને આજ ભાખરીનું મુહૂર્ત કર્યું જ. જો ભાખરી, માખણ, કેરીની કટકી અને ચા ને બા.
બા કઈ કા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. ચા ને બા એમ.
હાલો નાસ્તો કરવા, નાસ્તો કરવા હાલો બધાય.
હા, હાલો, આવે જ છે બધા, રસ્તામાં જ છે.
હમ.
આજે છોકરાઓ જ નથી, જો અમારો ઓલો રૂમ ખાલી છે.
એક મામાને ઘીરે ગયા,
એક ભાઈ મામાના ઘરે ગયા ને બેન ગયા છે ફ્રેન્ડના ઘરે નાઇટ આઉટ કરવા. એટલે વૈધા કોણ? હું, તું ને વિવેક. કંઈક જોડવા જાતી જ પણ જોડાણું નહીં, બોલતા બકાઈ ગયું, બોબડાઈ ગયું બધું થયું.
બકાઈ ગયું.
મેં તો હાલશે. હાલો, માખણ છે ને પીગળી જવા માંડ્યું તો ખાઈ લઈ પેલા.
હા, ખાઈ લે પછી ની મજા આવે.
ગરમ ગરમ જ મજા આવે.
હમ.
ખુશ થઈ ગયા ને?
બે દી હું ખુશ થાય.
એટલે તમારે મને કેટલા દી મોકલવી છે?
મહિનો 2 મહિના જાય તો આમ મજા આવે.
હોશિયારી વળી. તમને એવું લાગે હું મહિનો તમને બક્ષું એમ?
હમ.
હું જાઉં મહિનો ક્યાંય જાઉં?
હા, મમ્મીને ઘરે.
ક્યાં જાઉં? હું જાઉં કોઈ દી?
હમ.
પેલા કોઈ દિવસ જ્યારે મન થતું ત્યારે મોકલી નહીં. હું હવે
કદી ના પાડી તને?
તમે નથી ના પાડી, સિચ્યુએશન ના પાડતું.
હમ. બોલો બીજું.
પેલું કંઈ નહોતું, બીજું હું કહું?
તું કદી હાટું હાટું બોલો તો મેં કહી દીધું હાટું.
બધા તમારી બાજુ બહુ બોલ્યા કે વિવેકભાઈ બિચારાને છોલે બનાવી દ્યો.
હમ. સાચી જ વાત છે.
હવે હું મારા મમ્મીને ઘર બનાવીને ખાઈ લઈશ.
હું આય ખાઈ લઈશ મારી રીતે હવે.
ખાવ, હું જોઉં છું કેમ ખાવ છો. છોલે અડીને બતાવો.
આજ સાંજે વિડીયો કોલ કરું, અડવાન ક્યાં કરે, મોઢામાં કોળિયા મૂકું વિડીયો કોલ કરીને જો.
મારી તો પલાળી દે આજે સાંજે ખાઈ ગયું.
એ તો એને ખાવા જ નથી, એને ખાવા જ બીજા.
કયા?
એને તમને ન ખબર હોય કયા. મમ્મી ગાયબ જ થઈ ગયા.
ખાવા બનાવી દેવું, પલાળી દે આગળ.
મમ્મી મમ્મી, એક વાત નક્કી કરી લેજો, આજે સાંજે જમવામાં તમે એકલા જશો, કેમ કે એને ફૂલ છોલે મન બની ગયું છે.
હા. કેમ ન્યા બનાવવાની તૈયાર છે તો?
નહીં, હું તો બનાવવાની જ નથી, કેમ કે આજે મારા મમ્મીને કદાચ થેપલા હશે, કાલ મારા પપ્પાની જાય છે સવાર વહેલા એટલે, હે ને?
જાય છે એમ કહેતા હતા, હું શુક્રવારે જવાનું.
શુક્રવાર સવાર, હા.
એટલે હું તને પૂછતો હતો કે ક્યારે જવું? તાર પપ્પા મને કહેતા કે આમ શુક્રવાર જાય ને પહેલા આવી જાય ને તો હું એકાદ દી રહી લઉં ઓલી ટીણકી હારે.
તે મારે તો વાત થઈ જ ગઈ હતી, કાલે જ મારા મમ્મીનો ફોન હતો.
પણ બેન વૈયા ગયા નાઈટ હાઉસ કરવા કેમ?
બેન નાઇટ આઉટ કરવા ગયા તો શું કરી લેવું?
હું એમ પૂછું ને તો એ મને કે તમને કેમ એટલી ઉતાવળ? એમ કેમ ખુશ થાય?
નહીં, મને મને વારે વારે શું કે ખબર, તારે ક્યારે જવું, તારે ક્યારે જવું? એટલે મેં કીધું મારી જવાની ઉતાવળ તમને કેમ છે, હું નવા જૂની થવાની છે, મને કયો તો.
તાર પપ્પાએ કીધું છે એટલે.
બાકી તું જા કે ન જા, મારે તો એવરી ડે સેમ ડે.
ઓલું પીન મારવા વાળું કોઈ ન હોય ને, કેમ વાર લાગી કે એ તો હું તોય મારીશ જ તે.
તો તું મારી લે ફોનમાં ફોન કરીને કે ટીપી કામ છે એ કે.
કેમ તમે, અમે જ્યારે હું મારા ગ્રુપ હારે બેઠી હોય ત્યારે તમે ટીપી માટે ફોન કરો ત્યારે કાંઈ નહીં, ક્યારેક નથી કરતા?
ક્યારે હું કરું? હું ક્યારેય નથી કર્યો. જા,
કાંઈ નહીં, ઘણી વાર આપણે કંઈક અમે કંઈક બહાર બેઠા હોય ને પછી હું એમ પૂછું તમને કામ હું જી બોલો ને તમે ટાઈમ પાસ કરતા, ખબર છે?
તું દૂધ આપી દે ને.
તો તારી હારે ટાઈમ
માનો મમ્મી માનવા જ નહીં દે.
આ જ્યુસ આપી દે.
હે, જ્યુસ તો નથી, દૂધ આપી દઉં.
દૂધ કે જ્યુસ શું છે? હા, તો દૂધ લાય.
હાલો, અમે જવાના મામાના ઘરે. થેલો હજી ખાલી છે, ભરવાનું બાકી છે.
ખભે રાખીને ઊભા.
ખભે રાખીને ઊભી છું, ભરવા જાવ ત્યારે સાચું, પણ મને એમ છે તમારે ધક્કો થશે.
હા, તો હું આવીશ 10:30 આવીશ.
10:30, 12:30 આવો તો કામ થાય.
12:30 મોડું ન થાય.
તો 12 વાગે તો હું યોગામાં જઈ આવું એમ કહું તો પછી 2 દિવસ જ પડે ખાલી.
સારું, જાઓ.
બોલો, હમણાં હું પછી હાલો ને 12 વાગે એક્ટિવા લઈને વહી જાઉં, પણ બહુ લાંબુ થઈ જાય, તડકો હોય ને, દીવા મારા હારે હોય ને.
હા, તે પણ આવી જાય તો એને તો તૈયાર રાખજો, હું આ 12, 12:15 આવી જઈશ.
યોગામાં રજા પડે ને એટલે મજા ન આવે.
તો હું શું કરું? મારે થોડું જવું મમ્મીને ઘરે.
કોઈ બી એક કામ છોડવું પડે.
હા.
પણ આજે છોડવાનું જ હતું, પણ દીવામાં વહી ગઈ એટલે, નહીતર અત્યારે વિવેકની જોડે જ જવાનું હતું. પણ હવે કાંઈ નહીં, હાલો ફટાફટ કામ પતાવી દઈએ, પછી આગળ કંઈક ખબર પડે શું કરવું.
હવે તમે મારા અડ્ડામાં છો.
હવે તારો અડ્ડો અબ્બા ડબ્બા જબ્બા નીકળો.
એટલે બહુ બોલવાનું નહીં, મમ્મી કહી દો.
શું કે?
મારા અડ્ડામાં મારું જ હાલે.
હમ.
હું 365 દી એના અડ્ડામાં રહું છું, હું કઈ બોલું?
જો નાકમાં ધાર થઈ ગયો, રૂમાલ છે.
કાનુ કાનુ હાલો નોઝી સાફ કર.
આપણે ઘર કા ભેદી છે, એમાં એને કાંઈ કહેવાય એમ નથી.
કઈ ન કહેવાય. હાલો બાય બાય. હવે અમે બે બેન,
ચાલો આવી જા મામા ઘેર.
Bye bye.
અમે બે બેન, હા,
એન રૂમાલ કેમ?
જીગા.
અમે બે બેન એન્જોય કરશું હવે.
Bye bye.
એને તમારા હારા હાથે ધોઈ જો ને.
એ આવજે વિવેક.
મામાના ઘરે આવ્યા ને તો બનાવ્યા છે પુલાવ, એટલે પુલાવ એટલે મસાલા ભાત કે જે કયો એ, ફ્લાવર બટેકાનું શાક. અને અહીંયા છે દમયંતીબેન. દમયંતીબેન કેમ હજી તૈયાર થવાનું બાકી છે?
અરે આ ભાણિયો નતો રહેતો, મજા નથી ને, આ શરદી થઈ ગઈ છે એટલે.
એવું છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
છોકરા ક્યાં ગયા?
છોકરા બહાર છે.
મંગુભાઈ, તમારે આરામ કરવાનો છે કે ત્રણ છોકરાને હાચવવાના છે?
બધું મારે તો હવે કોક તેડે તો રોટલી વણું.
કાનુ, તમે એમ તેડો, આમ રોટલી હું કરી નાખું.
તો હું રોટલી વણું.
શું?
તું આને તેડ.
કરું ને અને મારા હાથમાં બ્રેસલેટ હોય ને તો આમ કરીને કાઢી નાખે.
હું રોટલી વણું, તમે તેડો આને.
કાનો, મન પહેરાવી દે, લે મન પહેરાવી દે.
હા, તેડો. હા.
આ બાબા,
તમે લોટ બાંધી દો, મમ્મીએ શાક કરી નાખ્યું, મેં પુલાવ કરી નાખ્યો, હવે બેન રોટલી કરશે, આપણે બેસો.
આ બાબા, કાનો, આ બાબા.
નહીં, હું કરી નાખું હવે એ.
દેખાડો મમ્મી, લાવો તો.
હા. હા.
સમજો, મા દીકરો ચા બનાવવા ગયા છે. કાનો, સરસ ચા બનાવજે હો દીકુ. Okay okay okay. શું છે બાઈ હાથમાં? શું કે બાઈ તમને? કાનુ, હમું જોતો કાનુડી, કાનુ. હાલો, ચા ને ફાફડી ખાવા. બા, પુલાવ ખાઈને કઈ હુવા દીધા નહીં આ છોકરાએ. આખું બપોર વચાણે મેથી મારી જ ઘડી ખાઈને કે મને શું કે ખબર રૂતા મમ્મી તમારી રૂતા વચ્ચે જ મને કે આમ આવું છે કે તો આવું છે
જવું છે? ઈ નો પીવાય તારે, હજુ નાનો છો તું.
ભૂ.
આને ભૂ ભરતે લે.
હાલો, ચા ને ફાફડી ખાવા.
ખાવા.
ખાઈ પીને જલસા કરવાના. સોમવારથી યોગા સર ભલે વજન ઉતારવાનું, મેથી ઓલા વજન ઉતારવાનું ટ્રાય કરે. મમ્મી, શું કયો?
હા, ભલે.
કીધા કરે સર તો.
લે
5 દી મળવા આવે એટલે જલસા જ કરવાના હોય ને.
ખાવું જોઈએ ને કઈ.
આવું જોઈ થઈ.
તો સરની 2 મહિના મહિનાની મહેનત હોય 5 દિવસમાં પૂરી.
હા, તારે ક્યાં વધે એટલો બધો વજન?
તો એવું જ છે, વધે નહીં પણ મેન્ટેન રહી. મેન્ટેન કરતા તે આમ આપણે છે ને ફિઝિકલી ને મેન્ટલી સ્ટ્રોંગ બનીએ એમ. એટલે
હમણાં સર ને અહીંયા બધા બેન એમ જ કરશે, વેકેશન હશે બધા જાહે મળવા.
સર હમણાં હસાવતા હતા ને કે હમણાં મામા મહિનો ચાલુ થશે.
હા
મામા મહિનો પૂરો થશે ને પછી સર હાલત ખરાબ કરી દેવાના છે.
હા,
બધા ભોજન કરો તઈ મામા મહિનો પૂરો થાય તઈ.
ભૂખ લાગી બેટા? એમ નાસ્તો કરી લેવા દીકો.
એ ભગવાન મારા.
ચાલો ચાન ફાફડી ખાઈ લઈએ.
હા, નાસ્તો કરી લ્યો. યાદ
ઋતા માસીની ગાડી ચાલુ થઈ. કાનો કાનો ફોન જઈને ત્યાં જ જોયો. મેડમ તમે શું કરો છો?
પીવાઈ ગયું?
ફિનિશ થઈ ગયું? તાર ખોળામાંથી લેપટોપ પડે નહીં હો દીવા.
હા, ધ્યાન રાખજો.
આ ગોઠણ હેઠળ.
અમે છે ને બહાર ગયા તા, હું ઋતા માસી.
મેં તો બેન આટલું જ લીધું છે આજે હો, આવી ત્યારની લઉં છું એ જુદું.
તો છે ને જો અહીંયા સામે કાચમાં તમને દેખાતું હશે અમારા હોલની હાલત. અહીંયા મૂક્યો છે વિડીયો, દેખાતો હોય તો.
એ હાલે આયા આય.
અને રોટલા અને દૂધીનું શાક,
તમને આ નવા સોફા
આમ જો, આમ જો માસી, આમ જો માસી વિડીયો લે માસી.
લસણ વાળું દૂધીનું શાક. મમ્મી કેવું લસણ વાળું બનાવ્યું છે? લસણ વાળું દૂધીનું શાક અને બાજરાનો રોટલો.
તમને આ સોફો કેવો લાગ્યો?
જા રોટલા લઈ.
હે લઈ આવું.
આ સોફો કેવો લાગ્યો?
મને છે ને લસણ વાળા, મતલબ અમે કાંદા લસણ ખાઈ નહીં ને ઘરે, એટલે મને છે ને લસણ વાળા શાક ભાવે ઓછા, બહુ મન ન થાય. આમ કેમ બધાને એમ વિવેકને બહુ અતિશય મન થાય બધી વસ્તુનું લસણ વાળીને એવું, પણ ખબર નથી.
કોનો ફોન વાગે છે?
હાલો આપણે રોટલો જોઈ આવીએ બાનો. મમ્મી આ નોઝી આવ્યું છે, અહીંયા જોરીએ દીવા દેતો.
ક્યાં છે? લાઈ દે બેટા.
પણ આજે જોઈ દૂધીનું શાક લસણ વાળું કેવું લાગે છે, કેમ કે હું નોર્મલી અહીંયા આવું ને તો હું મારું બધું સાદું જ બનાવડાવું.
બનવામાં છે એટલે પછી મેસેજ નાખ્યો ને મેં કઈ બે માંથી એક ડિટેલ છે એટલે એ
કા મમ્મી?
ખાવ નહીં.
સિવાયની કોઈ હોય.
ખાવ ને એટલે મને ગમે જ ઓછું.
સમજ્યા?
બાના રોટલા બતાવું, આમ જોજો. ઓહો હો,
હા, વાંધો નહીં. અને અમે કાલ જઈએ અમદાવાદ, તો આ 3 દી ન્યા હોય.
જોરદારના રોટલા બનાવ્યા છે પણ બા. અને અહીંયા બને છે રવાના ઢોસા. હરખા બતાવું લ્યો રોટલા.
આયા
અને અહીંયા રવાના ઢોસા બને છોકરાઓ માટે. બા તમારી ઉંમર કેટલી હશે?
થયું.
અમારી ઉંમર તો હોય જ ને ભાઈ, એટલે તો
તો એ થાકે નહીં હો, ટબક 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 કર્યા જ કરે.
એટલે કે ઉંમર તો બેન હોય જ ને અટાણે.
18 વર્ષે લગ્ન થયા હોય તો આવ્યા એ.
આવ્યા એને 50-60 વર્ષ થઈ ગયા હશે બા.
40-45 તો હોય જ ને.
હા, એ તો વાત છે.
હમ.
જો રવાના ઢોસા બની ગયા છે, બે ઉતરી ગયા છે, હમણાં છોકરાઓ મંડે ખાવા કા.
હા, હાલો, હજી પૂછું ભાઈ તો રમાઈ જશે હજી, એટલે દીવાને.
રોટલા બહુ ગમે મને તમારા.
હે, નકરો બાજરો છે, ઝારી નથી.
એવું છે?
હા.
શાક ક્યાં છે? શાક આમાં છે? ખોલો તો.
ઝાર થઈ ગઈ છે ને, લાવવાની માટે છે.
લસણ વાળું શાક. હું અહીંયા હાલે છે વહીવટ બધાના? હું બધાના વહીવટ ચાલે છે એમ?
આ કોઈના ફોન ના.
Bye bye.
તમાર જેવું પણ મોટું.
જોક્સ છે કઈ?
જોક્સ હાજરમાં નથી.
હાજરમાં નથી? કઈ નહીં, યાદ આવે ત્યારે કહેજો.
જમીને જમીને મન ચાલશે મમ્મી.
આ પરમ દિવસ તો જોક્સ આવી ગયો એટલે એમાં.
હા, હમણાં આવશે, મૂક્યો છે વિડીયો.
હવે મારા છોકરાને બહાર જાવું છે, કોણ લઈ જશે?
હું લઈ જાઉં હું.
નોઝીમ ભલે બાવ આવી ગયું, લાવો તો મમ્મી.
હાલો, હવે બધું બની ગયું છે. છોકરાઓ હમણાં ઢોસા પેપર ખાઈ લે ને એટલે અમે લોકો પછી અમે જમી લઈએ. અને કાલે અમે આખા ઘરમાં નકરી લેડીસો જ હશું, કેમ કે જેન્ટ્સ બધા અમદાવાદ જઈશ.
અરે, આટલો મોટો જેન્ટ્સ ઘરમાં હશે?
મારો હાવજ નહીં, મારો હાવજ, રૂતાનો હાવજ, બે હાવજ હશે, બીજા બધા અમદાવાદ જઈશ.
એ બે હાવજ આખા ઘરને ઉસુલે.
બોલો નહીં, મારો નહીં, આ એક વધારે. મારો તો મળે જ નહીં જોવા, હવારનો ગયો છે ઓલા ઘરે.
ના, એ
ઘડીક વાર આવ્યો. ચલો તો હવે જોઈએ આગળ. આમ જો અહીંયા ગોલા પાર્ટી હો.
હોય ને ઈ જ મને વધારે ભાવે.
વેતરેલો ગોળો સાવો ન પડે.
જવો ન જ પડે ને વેતરેલો હોય તો.
પાણી પી જાય.
જો ઓરેન્જનો કલર ને વ્હાઈટ થઈ ગયો.
અય દીવા એનોય ખાતી જાય ને ઓલામાંય ખાતી જાય.
દીવા છે ને, આ ઓરેન્જની ચમચી ભરાય એટલે પાણી ડોળા કાઢે હોય ને,
તો હામું ડોળા કાઢે. એટલે મને ગોળા બહુ ભાવે કે દીવા.
અમારા લેડીઝોનો અહીંયા બહાર ચાલે છે. હિરલ, મારી બેનપણી આવી છે. જય સ્વામિનારાયણ. જય હિરલ, મજા આવે ને મારે હારે? હું એક બહુ મજા આવે ને. હું આવું ને એટલે એ પોગી જ જાય. મમ્મી મમ્મી, હું આમંત્રણ ન આપું ને તોય આવે.
તમે તો કાંઈ વહી જાઓ, અમે તો રહેવું ગઈ કા.
હા, તો
આ કેમ આમ થાય શ્રુતા માસી? હા, હાલો ગોલો ખાવા બધા.
તમે બે વહી જાઓ ગઈ.
કેમ પાછળની લાઈટ આવે છે ને તો તમારે બેન મોઢા જ નથી દેખાતા.
એવું લાગે.
શરીર જોને મોઢા જોઈને ક્યાં જાવ?
હા,
નહીં, તારો જ વાપરવો છે. હાલો હવે યોગા, ઓલા યોગા
યોગા મગજમાં ચડી ગયા તને.
ગોલા ખાઈ લઈએ અને મારી બેનપણી આવી છે ને તો વાતું કરી લઈએ અને આ વિડીયોનો એન્ડ
અહીંયા જ કરીએ છીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને માતાજીની ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
Thank you.
Bye, good night, Jay Swaminarayan.
બધા શીખી જશે.
ચલો.
કહી દીધા.